કઈ એમ સમજે છે. આ તો 2 મહિનાનું આપણે રિસર્ચ છે. 4 મહિના અહીંયા આપણી સાથે રાખીએ તો ખબર પડે કે ભાઈ, આ જે વાછરું છે ગાયનું એ શું વસ્તુ છે. અમે આ રિસર્ચ કરીએ છીએ. તો અત્યારે હાલમાં અમે કઈ બેસી જા તો બેસી પણ જાય છે. આપણે કઈ શેટી ઉપર બેસી જા તો શેટી ઉપર બેસી જાય છે. હજી તો આ 2 મહિનાની વાછડી થઈ છે.
છતાં પણ.
તમે ઉપલા માળે રૂમમાં રાખો?
હા.
તમારી
પેલા માળે એ આપોઆપ એ પેલા માળે દાદરેથી ચડી જાય અને દાદરેથી ઉતરી જાય. આનો જન્મ થયો એટલે બીજે જ દિવસે આપણે આની સાથે આપણે રહેવા માંડ્યા છે, એટલે કે આપણી સાથે આવે છે, એટલે લપટતી પણ નથી. આવી લાદીની અંદર એકદમ વ્યવસ્થિત રહી શકે છે. એટલે આનું કદ માનો કે 4 મહિના સુધીની થાય ત્યાં સુધી અમને એવું લાગે છે કે આને વાંધો ના આવે. ત્યાર પછી આપણે એની મા સાથે કાયમિક ધોરણે રાખશું. અત્યારે દોહન કરીએ ત્યારે 1 કલાક એની મા સાથે જ આપણે રાખીએ છીએ. બે જ આચર અમે દોઈએ છીએ, બે આચર આ વછરાને આપણે ધવરાવીએ છીએ, જેથી કરીને એની અંદર પણ એવી શક્તિ છે કુદરતી કંટ્રોલ ને બધી રીતે, અને બહુ મજા આવે છે. અમને પણ બહુ ખુશ થાય છે અને અમને આનંદ આવે છે. અમારો જે વેસ્ટ ટાઈમ હોય એ કેવી રીતે નીકળી જાય છે એ ખબર જ નથી પડતી.
ગૌ પ્રેમી તરીકે ખરેખર એક લોકોએ જોવા જેવું છે કે ભાઈ, ગાયને પ્રેમ કરો તો આવો રિયલ પ્રેમ કરો કે જેથી લોકો ગૌ માતાને શું ગૌ માતા છે, આની એનર્જીથી કાંઈ ફેર પડે?
અમને તો એવું લાગે છે.